નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારાના કટાસવાણ ગામની સીમમાં બે ટ્રેલરમાંથી 410 લીટર ડીઝલની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના કાકરાપાર પોલીસ મથક ખાતેથી ગુરુવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કટાસવાણ ગામની સીમમાં આવેલ રામદેવ હોટલની સામે પાર્કમાં મૂકેલ બે ટ્રેલરમાંથી 410 લીટર ડીઝલની ચોરી અજાણ્યા ઈસમો દ્વારા ચોરી કરી ફરાર થઈ જતા પોલીસે રતનકુમારની ફરિયાદ લઈ અજાણ્યા ઈસમો સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ઉચ્છલ તાલુકાના મામલતદારને દેવ બિરસા સેના દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરી. ઉચ્છલ તાલુકાના મામલતદારને દેવ બિરસા સેના દ્વારા એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉચ્છલ તાલુકામાં આદિવાસીઓને તેમની પરંપરા સંસ્કૃતિથી નષ્ટ કરી ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનો ગેરકાયદેસર પ્રયાસ અટકાવવા બાબતની રજૂઆત સાથે તાલુકાના 90% આદિવાસી સમાજના લોકો રહે છે તો અનુસૂચિ 5 પ્રમાણે ખ્રિસ્તી ધર્મના બહારથી આવતા પ્રચારકો કઈ રીતે આવી શકે સહિતના વિવિધ મુદ્દા આવરી લઈ આવેદન અપાયું હતું, જેમાં દેવ બિરસા સેનાના આગેવાનો હાજર રહ્યા હતા. વ્યારા શહેરના બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે સામાજિક સમરસતા સેમિનાર યોજાયો. વ્યારા શહેરમાં આવેલ બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક પીડી સરવૈયાની હાજરીમાં સામાજિક સમરસતા સેમિનાર યોજાયો હતો, જેમાં અનુસૂચિત જાતિના ઉત્કર્ષ માટેની વિવિધ યોજનાઓનું વિસ્તૃત માર્ગદર્શન અપાયું હતું, જેમાં સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. ઉકાઈ તાલુકાના ખેરવાડા ગામેથી ભારે જહેમત બાદ અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. TAPI જિલ્લા ઉકાઈ તાલુકાના ખેરવાડા ગામના બંગલી ફળિયાના રહેવાસી જાલમસિંહના ઘરના નજીકમાં ખેતરમાં અજગર નજરે પડ્યો હતો, જેને લઈ જીવદયાના સભ્યોને જાણ કરવામાં આવતા જીવદયાના સભ્યો દ્વારા ભારે જહેમત બાદ અજગરનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જેને જંગલ વિભાગના માર્ગદર્શન હેઠળ ઊંડાણના જંગલમાં મુક્ત કરવાની કાર્યવાહી હાથ ધરાઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વાલોડના નવા ફળિયા વિસ્તારમાં મહિલાને સંબંધીઓ દ્વારા માર મારવામાં આવતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વાલોડ ગામના નવા ફળિયા વિસ્તારમાં છૂટાછેડા કેમ નથી કરાવતા કહી ફરિયાદી સુમનબેન હળપતિને 4 જેટલા ઈસમો ભેગા થઈ માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસે સંજનાબેન, મહેશભાઈ, ભાનુબેન અને અંકિતભાઈ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના ઘાટા ગામની સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા પોલીસ દ્વારા કાર્યક્રમ યોજાયો. વ્યારા તાલુકાના ઘાટા ગામે આવેલ ભક્તા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા પોલીસના અલગ અલગ વિભાગ દ્વારા જાગૃતિ સેમિનાર યોજાયો હતો, જેમાં ટ્રાફિક શાખાના પીઆઈ સલીમભાઈ શેખ દ્વારા ટ્રાફિક સલામતી બાબતે માર્ગદર્શન અપાયું હતું અને નિયમોના પાલન કરવા અનુરોધ કરાયો હતો, જેમાં શાળાના શિક્ષકો અને પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા.
TAPI local crime branch પોલીસે ડીઝલ ચોરીના બે આરોપીને ઝડપી લીધા, મુદ્દામાલ રિકવર કરાયો. TAPI local crime branch શાખા પાસેથી ગુરુવારના 6 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ડીઝલ ચોરીના બે આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં ઇન્દુ ગામનો અશ્વિન ઉર્ફે ડેબો નવીનભાઈ ગામિત અને વાસ્કુઈ ગામનો સાવન અરવિંદભાઈ ગામિતને સંડોવણી બહાર આવતા પોલીસે ઝડપી લીધા છે. જે આરોપીઓએ કટાસણ ગામે આવેલ હોટલ પર પાર્ક કરેલી બે ટ્રેલરમાંથી ડીઝલની ચોરી કરી હતી, જેને લઈ પોલીસે આરોપી પાસેથી ડીઝલ અને ગુનામાં વપરાયેલ કારનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી છે. વાલોડના બાલદા બેડકુવા ગામની મહિલાને ખેતરમાં સાપે ડંખ મારતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ વાલોડના બાલદા બેડકુવા ગામે ખેતરમાં કામ કરતી વખતે અચાનક સાપે મહિલા ગુલબીબેન વસાવાને ડંખ મારતા તેમને પરિવારના સભ્યો દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.